નમસ્કાર મિત્રો, ફરી આ ફેરા એક ગુજરાત મોડલ, જે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત મોડલ છે, જ્યાં આર્થિક રીતે સમૃદ્ધ લોકોને મળીને, બધા આર્થિક રીતે સમૃદ્ધ બધા લોકો મળીને ગરીબ માણસોને લૂંટવાને, અને હવે તો લૂંટથી આગળ પરિસ્થિતિ એ થઈ ગઈ છે કે ખાલી લૂંટની હેલ્થ ઉપર પણ અસર થાય, માણસ મરી જાય ત્યાં સુધીના કાવતરા ચાલુ થઈ ગયા છે. આયુષ્માન કાર્ડ ઉપર જે સેલ હેલ્થ સર્વિસ મળવાની વાત છે, એની જગ્યાએ આયુષ્માન કાર્ડ ઉપર એક આયોજિત, પ્રી આયોજિત, પૂર્વ પૂર્વ આયોજિત આખો કૌભાંડ કરવામાં આવ્યો છે. આપણે જાણીએ જે રીતે કડીના ગામડાઓમાંથી સત્તર અઢાર પેશન્ટને જેની કોઈ જરૂરત હોય કે ન હોય તો એન્જિયોગ્રાફી કરવામાં આવી, પછી એન્જિયોપ્લાસ્ટ પૂછ્યા વગર કરી દેવામાં આવ્યો, જેના કારણે બે માણસોની મોત પણ થઈ છે. આયુષ્માન કૌભાંડમાં જે રીતે મેડિકલ સેક્ટરના સેટઅપથી, જે રીતે મિનિસ્ટ્રીને અને હેલ્થ વિભાગના અધિકારીઓ જોડે સાંઠગાંઠથી એમના ખોટા ક્લેમને પણ પાસ કરી દેવામાં આવે છે, એ ધ્યાન રાખીને બે હોસ્પિટલો પોતાના ટાર્ગેટ પૂરા કરવા માટે, પોતાના સેલ્સ પૂરા કરવા માટે ખોટા પેશન્ટોને જાણ વગર ઉપાડીને લઈ આવે છે, જુદા જુદા ટાઈપના મેડિકલ ટ્રીટમેન્ટ કરે છે અને જેનો ભોગ આ આપણા ગુજરાતના બે માણસો બન્યા છે. જરૂરત નથી તોય આ રીતના એનો એન્જિયોપ્લાસ્ટ કર્યો અને સ્ટેન્ટ બેસાડ્યો અને એમાં બે માણસોની મોત પણ થઈ છે. આવું ને આવું આજથી થોડાક વર્ષ પહેલા, બે વર્ષ, બે હજાર બાવીસની સાલમાં તેલાવ, સાણંદ તેલાવ ગામમાં પણ આવું બન્યું હતું અને ત્યારે પણ કોઈ આવા કેસો થયા પછી પણ સરકારે કોઈ ઇન્ક્વાયરી કરી નહીં, કોઈ કાનૂની કાર્યવાહી કરી નહીં, અને એ કાનૂન કાર્યવાહી ન કરવાના કારણે આજ વળી આ ઘટના બની છે. અને જ્યારે તમે હેલ્થ મિનિસ્ટરને પૂછો છો, સ્વાસ્થ્ય મંત્રાલયની વિભાગને પૂછો છો, કે એમને ખબર નથી આવું કંઈ થયું હતું. એટલે ગુજરાતમાં લાલિયાવાડી ચાલે, ભોપાભાઈનો રાજ ચાલે છે. જ્યાર સુધી આવું ચાલશે ત્યાર સુધી ગુજરાતીઓ હેરાન થતા રહેશે. આજ આયુષ્માન કાર્ડની ગુજરાતમાં જરૂરત જ નથી. કેજરીવાલનો જે મોડલ છે, હેલ્થ મોડલ, જ્યાં બીમાર પડે માણસ, જરૂરત પડે માણસ તો પોતે ચાલતો ત્યાં જાય અને બધી ટ્રીટમેન્ટ મફત થાય એ વ્યવસ્થા કરવાની જરૂરત છે. તો ખોટા કૌભાંડીઓ આવા ટાઈપના કામમાં નહીં પડે અને ખરા અર્થમાં ગુજરાતમાં સ્વાસ્થ્ય સંબંધી સંબંધી ખર્ચાઓમાં માણસને મુક્તિ મળશે. આયુષ્માન કાર્ડમાં જાણીએ છીએ, આજની તારીખમાં આજ માંડવી શહેરમાં હોસ્પિટલમાં માણસ બેઠો છે, તન્મય કરીને કોઈ ડૉક્ટર છે એને ત્યાં, અને આયુષ્માન કાર્ડમાં આયુષ્માન કાર્ડ મળે છે, આધાર કાર્ડ મળે છે, ફોટો મળે છે, બધું મળે છે, પણ અંગૂઠો નથી મળતો. હવે મજૂર માણસ છે, ઘસાઈ ગયો અંગૂઠો, અંગૂઠો નથી મળતો, તેને મેડિકલ ટ્રીટમેન્ટ નથી ક્લેમ કરતા. એટલે આ એક મોટો કૌભાંડ છે, આનાથી બહાર કાઢવાની જરૂર છે. અને ખરા અર્થમાં જો ગુજરાતની લોકોને સરકાર સ્વાસ્થ્ય સેવાને હેલ્પ કરવા માંગતી હોય તો ગુજરાત સરકારને આયુષ્માન કાર્ડ કાઢીને અને ગુજરાતમાં દિલ્હી મોડલમાં જે મેડિકલ સર્વિસ બધે ફ્રી હોય છે એ ફ્રી વ્યવસ્થા કરવી જોઈએ. જય હિન્દ.